નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો ફટાફટ અહીંયા ધ્યાન આપો. આપણે કોની વાત કરીએ છીએ? તો કે ખનિજ તત્વોની આવશ્યકતામાં આવશ્યક તત્વની ઉણપ તથા લઘુપોષક તત્વોની વિષારીતતાના બેઝ એમસીક્યુ આપણે એનસીઆરટી બેઝ જોઈએ છીએ. ચાલો જુઓ, સવાલ શું છે થર્ટી ફાઈવ નંબરનો? તો કે આવશ્યક તત્વની જે સાંદ્રતાથી ઓછી સાંદ્રતાએ વનસ્પતિની વૃદ્ધિ અવરોધાય એ સાંદ્રતાને શું કહેવાય? ભાઈ આ તો વ્યાખ્યા થઈ ગઈ કે ભાઈ આવશ્યક તત્વની એવી સાંદ્રતા કે જેનાથી જો ઓછી સાંદ્રતા હોય તો વનસ્પતિની વૃદ્ધિ અવરોધાય, એટલે એની ઉણપ સર્જાય, તો એ સાંદ્રતાને શું કહેવામાં આવે? સંક્રાંતિ સાંદ્રતા કહેવામાં આવે. યાદ રાખજો, શું કહેવાય બાળકો? સંક્રાંતિ સાંદ્રતા. ચોપડીની અંદર તમે જુઓ એટલે એને હાઇલાઇટ કરીને આપેલું છે અને આ જ વ્યાખ્યાની અંદર એક્ઝેક્ટ થાય કે ભાઈ જેટલી સાંદ્રતા વનસ્પતિને જરૂર છે એના કરતાં જો ઓછી હોય તો એ સાંદ્રતાએ વનસ્પતિની વૃદ્ધિ શું થઈ જાય? અટકી જાય, એટલે આગળ વનસ્પતિ ફર્ધર વૃદ્ધિ પ્રેરી શકતી નથી. એને આપણે શું બોલીએ છીએ? સંક્રાંતિ સાંદ્રતા કહીએ છીએ. ચાલો ક્લિયર થઈ જાય છે બાળકો? હા કે ના? થર્ટી સિક્સ, નિયત તત્વની ગેરહાજરીથી વનસ્પતિઓનો કેટલોક બાહ્યાકાર ફેરફારો આવે. એટલે ચોક્કસ તત્વ જે જોઈએ છે એ તત્વની શું થઈ ગઈ છે અહીંયા? ગેરહાજરી છે. ગેરહાજરીનો મતલબ કે એને પ્રાપ્ય નથી અથવા તો એની અંદર વનસ્પતિમાં એની ઉણપ છે. એ સમય દરમિયાન કેટલાક બાહ્યાકાર ફેરફારો જે આપણે નિરીક્ષણ કરી શકીએ છીએ, ઉદાહરણ તરીકે એની અંદર પર્ણકુંચન થઈ જવું અથવા તો એમાં કાળા ડાઘા પડવા અથવા તો વૃદ્ધિ જે છે એ કુંઠિત થઈ જવી અથવા તો સમજી લો શીરાઓ જે છે એની અંદર ડાઘા પડતા દેખાવા, કંઈ પણ પ્રકારની રચના કે જે આપણને બાહ્યાકાર રીતે એમાં ફેરફારો દેખાય, આવા બાહ્યાકાર ફેરફારો કોઈ ચોક્કસ તત્વની ઉણપનું સૂચન કરે છે, જેને તત્વની ખાલી જગ્યા કહેવાય. તો એ તત્વના ઉણપ કહેવાય અને એ તત્વની અપ્રાપ્યતાના ચિહ્નો કહેવાય. એનો મતલબ કે એને એ અને બી કહેવામાં આવે છે. આવશ્યકતાના ચિહ્નો આપણે ડાયરેક્ટ કોઈ પણ તત્વના કહી શકતા નથી જ્યાં સુધી એનો ત્રુટિ અભ્યાસ એટલે કે ઉણપનો અભ્યાસ ન કરીએ ત્યાં સુધી. તો એ તત્વની ઉણપ અને એની અપ્રાપ્યતાના કારણે વનસ્પતિમાં ચોક્કસ શું દેખાય? બાહ્યાકાર લક્ષણો દેખાય. એને જોઈને આપણે નક્કી કરીએ કે આમાં કોઈ તત્વની શું છે? ઉણપ છે. અને જ્યારે પૂરી કરવામાં આવે તો વનસ્પતિની અંદર એ ફેરફારો બાહ્યાકાર રીતે પણ પાછા બદલાતા હોય છે. ઓકે બાળકો, તો આ એક પ્રકારની શું કહેવાય? ઉણપી અને અપ્રાપ્યતાના ચિહ્નો કહેવાય છે. સાડત્રીસમો સવાલ, ખાલી જગ્યાના કારણે વનસ્પતિના પુષ્પ સર્જનમાં વિલંબ થાય છે. રાઈટ, પુષ્પના સર્જનમાં વિલંબ માટે જવાબદાર કોણ? તો કે નાઇટ્રોજન, સલ્ફર, મોલિબ્ડેનમ. હકીકતમાં તમે જોવા જાઓ તો આ ત્રણે ત્રણ એવા દ્રવ્ય છે કે જેના કારણે વનસ્પતિની અંદર પુષ્પ સર્જનમાં શું સર્જાય છે બાળકો? વિલંબ સર્જાય છે. એટલે આપણા માટે આન્સર કયો બનશે? તો કે આપણા માટે આન્સર બનશે ઉપરના બધા જ. ક્લિયર? જુઓ ક્વેશ્ચન નંબર થર્ટી એઇટ શું કહે છે? તો કે ખનિજ તત્વોની ત્રુટીઓના ચિહ્નો સર્વપ્રથમ તરુણ પર્ણમાં જોવા મળે છે. સર્વપ્રથમ ક્યાં જોવા મળે? તરુણ પર્ણમાં. અને ખનિજ તત્વની ત્રુટીના ચિહ્નો સર્વપ્રથમ જીર્ણ પર્ણમાં જોવા મળે છે. રાઈટ, જો આ બહુ બેઝિક સવાલ છે, હું તમને સમજાવી દઉં. આ વનસ્પતિ છે, એમાં સર્વપ્રથમ પર્ણ અહીંયા આવ્યા, પછી પર્ણ અહીંયા આવ્યા. એમ ધીરે ધીરે ગ્રોથ આગળ વધતો જાય છે અને નવા પર્ણ આવતા જાય છે. તો અહીંયા આવેલા પર્ણ સૌથી નવા પર્ણ કહેવાય અને આ બેન અહીંયા આવેલા પર્ણ સૌથી જૂના પર્ણ કહેવાય. હવે જ્યારે જૂના પર્ણ બને અને વનસ્પતિમાં ખરેખરમાં કોઈ તત્વની ઉણપ છે, એ કયું તત્વ છે એ ઇમ્પોર્ટન્ટ છે કે એ તત્વ પોતે જે જગ્યા પર છે ત્યાંથી અન્ય જગ્યા પર જઈ શકે છે કે નહીં. ઉદાહરણ તરીકે હું નાઇટ્રોજનની વાત કરું તો નાઇટ્રોજનની સર્વપ્રથમ અસર ક્યાં દેખાય? જૂના પર્ણમાં. શું કામ? તો કે નાઇટ્રોજન જ્યારે શરીરની અંદર વનસ્પતિમાં એની ઉણપ સર્જાય ત્યારે એ જૂના પર્ણમાંથી ટ્રાન્સપોર્ટ થઈને નીકળીને નવા પર્ણ અથવા તો પેશી સુધી જતો હોય છે. એટલે નવા પર્ણમાં નાઇટ્રોજનની ઉણપ નહીં દેખાય, પણ એ નાઇટ્રોજનની ઉણપ તમને ક્યાં દેખાશે? જૂના પર્ણમાં દેખાશે. જ્યારે અમુક તત્વ ઘટકો એવા છે કે જે એકવાર વન ટાઈમ સંચિત થઈ જાય, એટલે એક ટાઈમ સંચિત થઈ ગયા, એ સંચિત થઈ ગયા પછી એ રચના કઈ રીતે ત્યાં બેસી જાય છે, એટલે કે એ પછીથી ત્યાંથી નીકળીને એનું ટ્રાન્સપોર્ટ થતું નથી. એનો મતલબ એકવાર એ પર્ણમાં સ્થાપિત થઈ જાય ત્યાર પછી એ પર્ણમાંથી નીકળીને નવી બનતી પેશીમાં જોવા નથી મળતા. એટલે એવા તત્વ કે જે એકવાર સ્થાપિત થઈ ગયા કે સંચિત થઈ ગયા પછી એ પોતાની જગ્યા બદલતા નથી, એવા તત્વની ઉણપ વનસ્પતિમાં સર્જાય ત્યારે એ ઉણપ તમને ક્યાં દેખાય છે? નવી બનતી પેશીમાં દેખાય. હા કે ના? સમજાય? તો એનો મતલબ એવા ઘટકો કે જે એક જગ્યાએ પોતાનું સ્થાન નક્કી કરી નાખે છે. ઉદાહરણ તરીકે કેલ્શિયમ અને સલ્ફર, જે પોતે એક જગ્યા પર શું થઈ જાય છે? સ્થિત થઈ જાય. ખાસ કરીને કેલ્શિયમ, જેના માટે આપણે આ વાત કરીએ છીએ, તો એ સ્થિત થઈ જાય એટલે એમની સૌથી પહેલી અસર ક્યાં જોવા મળે? તો કે તરુણ પર્ણમાં. ક્યાં જોવા મળે? તો કે નવા બનતા પર્ણમાં, નવી બનતી શાખામાં અથવા તો તરુણ પર્ણમાં આપણે શું જોઈએ છીએ? એની ઉણપ જોઈએ છીએ. અને ની સામે નાઇટ્રોજન, પોટેશિયમ અને મેગ્નેશિયમ એવા ઘટકો છે કે જેની અસર આપણને સર્વપ્રથમ ક્યાં દેખાય છે? જૂના પર્ણમાં, જીર્ણ પર્ણમાં, સૌથી સૌથી પહેલા આવેલા પર્ણમાં. આ ત્રણમાંથી કોઈ પણ લેંગ્વેજ લખી હોય તમારો આન્સર આ બનશે. ઠીક છે બાળકો? ઓકે, હા કે ના બોલ? આવડે કે નહીં? ખબર પડે કે નહીં? ચોપડીની લાઈનમાંથી લીધેલો સવાલ છે, તમને ફેરવી ફેરવીને પૂછે, કાન આમ પકડાવે કે આમ પકડાવે, તમને આવડવા જોઈએ. બોલો હા, ઓકે, હા સાહેબ આગળ વધો. જો આગળ વધીએ છીએ આપણે. જો થર્ટી નાઇનનો ક્વેશ્ચન, નીચે આપેલ તત્વ વનસ્પતિમાં એકવાર સ્થાપિત થઈ ગયા પછી એનું વહન પામતું નથી. અભી જ અભી જ અમને ક્યાં બોલા, આપણે હમણાં જ થર્ટી એઇટ નંબરનો સવાલ જોયો કે એકવાર સ્થાપિત થઈ ગયા. મેં તમને સમજાવ્યું કે એકવાર સ્થાપિત થઈ જાય પછી ત્યાંથી હલવાનું નામે નથી લેતા. આપણે હોય ને ઘણા એકવાર બેન્ચીસમાં સ્થાપિત થઈ ગયા પછી હલવાનું નામ, સર હું નહીં હટું, રાઈટ, આને પાછળ મોકલો હોય તો મોકલો, કેમ આપણને આજુબાજુમાં ગમે છે. એ ભાઈ અહીંયા ધ્યાન દે. ચાલો તો કોણ જવાબ આવશે? તો કે નીચે આપેલ તત્વો વનસ્પતિમાં એકવાર સ્થાપિત થઈ ગયા પછી એનું વહન પામતું નથી, અને એનો આન્સર આપણે કોને આપીશું? કેલ્શિયમને આપીશું, રાઈટ. કેલ્શિયમ એકવાર હજળ રીતે બેહી ગયું પછી એના પપ્પા આવે તો એ હલે નહીં, ક્યોંકિ ઉસને એક બાર કમિટમેન્ટ કર દી ફિર વો અપને આપ કી ભી સુનતા નહીં હૈ. ચાલો અહીંયા ધ્યાન આપો. ચાલીસમો સવાલ શું કે છે? કોલમ એક અને કોલમ બે આપેલી છે. એકની અંદર ઉણપીય લક્ષણ છે અને એકમાં ખનિજ તત્વની ત્રુટિ છે. તમને અહીંયા આપી દીધું છે. હવે જો કોલમ એકની અંદર ક્લોરોસિસ, નેક્રોસિસ, કોષ વિભાજન અને પુષ્પ વિલંબનનું સર્જન છે. તમે આમાંથી કોઈ બેને ઓળખી લો ને તોય તમને આખો આ પોઈન્ટ આવડી જાય. આપણે પહેલું છેલ્લું ઓળખવાની દર વખતે ટ્રાય કરીએ. ક્લોરોસિસ એ લગભગ બધા જ તત્વોની ઉણપમાં થતી એક સામાન્ય ઘટના છે. એટલે ક્લોરોસિસમાં આપણે શું લખશું? N K M G S F E M N Z N અને એમઓ. એટલે આ ત્રણ નંબર આવી ગયો. તો પીમાં થ્રી નંબર તમે ગોતી લો. એટલે પીમાં વન વાળો ઓપ્શન ખોટો, પીમાં ફોર વાળો ઓપ્શન ખોટો, પીમાં થ્રી સી અને ડી એમાંથી એક ઓપ્શન બનશે. ક્લિયર? હાલો હવે આગળ જો બીજું લખ્યું છે નેક્રોસિસ, ત્રીજું લખ્યું છે કોષ વિભાજન અવરોધ અને ચોથું લખ્યું પુષ્પ વિલંબ સર્જન. હવે આ પુષ્પ વિલંબ છે ને એના માટે તમારે ક્લિયર થવાનું કે એન એસ અને એમઓ, નસમો, રાઈટ? યાદ રહે શું છે? નસમો અથવા તો નઝીમ આવું પણ બોલી શકાય, તમને યાદ રહેવું જોઈએ. તો પુષ્પ વિલંબ સર્જન ની અંદર, પુષ્પ સર્જનની અંદર વિલંબ કરતા ઘટકો કોણ? એન એસ અને એમઓ. હવે તમે આને ગોતો એટલે એસ ટુ, એટલે જો આ એસ ટુ તમને અહીંયાથી મળી જાય એટલે તમને આન્સર તો એ ક્લિયર થઈ ગયો કે ભાઈ આન્સર કયો છે, તો કે ડી છે, કેમ કે આપણે પી પહેલું અને છેલ્લું ગોતી લીધું. હવે કોષ વિભાજન અવરોધ, તો એની અંદર કોણ આવશે? આર ફોર. કોણ આવશે? આર ફોર. અને વધુ કોણ? નેક્રોસિસ, તો એમાં કોણ આવશે? કેલ્શિયમ, મેગ્નેશિયમ, કોપર અને પોટેશિયમ. ચાલો ક્લિયર થઈ ગયું અહીંયા સુધી બાળકો. તો આ જોડકું તમે આ રીતે પણ કરી શકો છો. જો એકતાળીસ, કોઈ પણ ખનિજ આયનની તે સાંદ્રતા જો પેશીના શુષ્ક દળમાં ખાલી જગ્યા ટકાનો ઘટાડો થાય તો તેને વિષારી ગણવામાં આવે છે. તો આપણો આન્સર બનશે દસ, રાઈટ? એનસીઈઆરટી બેઝ ચોપડીમાં લખેલો પોઈન્ટ છે, ચોપડી જો બાજુમાં હોય તો તમને તરત મળી જશે. ખનિજ તત્વોની ઓછી માત્રાથી, જો ખનિજ તત્વ જેટલું જોઈએ એટલું નહીં મળે તો એની ઓછી માત્રાને, ઓછી માત્રામાં વનસ્પતિમાં શું સર્જાય? તો કે ઉણપ. અને એની જો વધારે માત્રા હોય તો વિષારિતતા સર્જાય, રાઈટ? પણ સાંભળજો, કોની અંદર? તો કે માત્ર ને માત્ર એ ખનિજ દ્રવ્ય કે જે લઘુ પોષક છે. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. લઘુ પોષક તત્વોમાં જ આપણે વિષારિતતા જોઈએ છે, ગુરુ પોષક તત્વોની વિષારિતતા હોતી નથી, કેમ કે એ તો ઓલરેડી વધારે માત્રામાં શરીરની અંદર જરૂર જ છે. એટલા માટે આપણે લઘુ પોષક તત્વોને ધ્યાનમાં રાખીને આ લાઈન બનાવી છે કે લઘુ પોષક તત્વોની ઓછી માત્રાથી શું થઈ જાય? જરૂર હોય એના કરતાં ઓછી માત્રા હોય તો ઉણપ થઈ જાય, અને જરૂર હોય એના કરતાં વધારે હોય તો એ શું થાય? વિષારિતતા. હવે તમે આન્સર ગોતો તો તમને મળી જાય. Answer number D is our answer. જો તેતાળીસમો, મેગ્નેશિયમની વિષારિતતાને કારણે વનસ્પતિમાં કયા ખનિજ તત્વોની ત્રુટીઓ દેખાય? એટલે કે મેગ્નેશિયમ, મેંગેનીઝ, સોરી મેંગેનીઝની વિષારિતતા હોય એટલે એની જરૂર કરતાં વધારે પ્રમાણ હોય તો એના કારણે વનસ્પતિની અંદર ટ્રાફિકિંગ થઈ જાય અન્ય ખનિજ તત્વોની અંદર ચયાપચય કે પથમાં, અને એનો આન્સર છે એફઈએમજી અને સીએ. એમની અંદર શું થઈ જાય છે? એ ખનિજ તત્વોની ત્રુટીઓ આપણને દેખાવાની શરૂ થાય છે. ચલો આગે બઢતે હે, આગે બઢતે રહો.
ફોર્ટી ફોર, ચાલો શું છે? મેંગેનીઝની વિષારિતતાને કારણે વનસ્પતિમાં અન્ય તત્વોની કેવી અસર જોવા મળે છે? ઉદાહરણ તરીકે પહેલું મેંગેનીઝની શું હતી? જો હમણાં આના આગળના ક્વેશ્ચનમાં આપણે કીધું આયર્ન, મેગ્નેશિયમ અને કેલ્શિયમ, તો એને અનુરૂપ મેંગેનીઝની અહીંયા શું સર્જાણી છે? વિષારિતતા. તો એના કારણે પરોઢમાં કેલ્શિયમના વહનને અવરોધે, હા સાચી વાત છે. બીજું, ઉત્સેચકની સાથે જોડાવા માટે મેગ્નેશિયમ સાથે શું થઈ જાય છે? સ્પર્ધા થાય છે, એ વાત પણ સાચી. આયર્ન અને મેગ્નેશિયમ સાથે મેંગેનીઝની શોષણ માટેની શું સર્જાય? સ્પર્ધા. એનો મતલબ આ ત્રણે ત્રણ સેન્ટેન્સ કેવા છે? સાચા. એનો મતલબ આન્સર શું બની ગયો? ઉપરના બધા જ જા. ચાલો ફોર્ટી ફાઈવ નંબર પર જઈએ. જો શું કે છે આ ક્વેશ્ચન, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. કોષોની અંદર તરફ જો આયનો જાય છે, આ કોષની અંદર તરફ આયનો જાય છે તો એને આપણે બોલીએ છીએ ઇન, અંદર આવવું. ફ્લક્સ એ દ્રવ્યના વહન માટે, આયન માટે વપરાતો શબ્દ છે. ઇનફ્લક્સ શરીરની અંદર, કોષની અંદર આવે છે અને કોષોમાંથી ધારો કે ઘટકો બહાર જાય છે તો એને કહેવાય એક્ઝિટ, અને એક્ઝિટ ઉપરથી લીધેલો શબ્દ ઈ ફ્લક્સ, એટલે એને બોલાય ઈ ફ્લક્સ. ક્લિયર થાય? તો ઇનફ્લક્સ અને ઇફ્લક્સ. બોલો, ઇનફ્લક્સ અને ઇફ્લક્સ, અંદર તરફ આવે તો ઇનફ્લક્સ. પેન બદલી નાખો, બદલી નાખીએ. તમે કહો તમારે એટલું તો કરવું જ પડે ને, હા કે ના? ઇન ફ્લક્સ, ક્લિયર? અને અહીંયા કોણ આવશે? ઈ ફ્લક્સ. ક્લિયર? ચાલો તો ઇનફ્લક્સ અને ઇફ્લક્સ, એટલે આપણો આન્સર બનશે answer number C. Forty six, જો તત્વોની શોષણની ક્રિયાવિધિમાં અપદ્રવ્ય અને સંદ્રવ્ય માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે જો અપદ્રવ્ય પથ અને કેવો કીધો છે? સંદ્રવ્ય પથ. તો સંદ્રવ્ય પથની અંદર શું થાય છે? તો કે કે તત્વ જે છે એના માટે આપણે બોલીએ છીએ સક્રિય વહન કરે, અને અપદ્રવ્યની અંદર એ કઈ રીતે ચાલ્યો જાય છે? તો કે નિષ્ક્રિય વહન કરે. એટલે આપણા માટે આન્સર કોણ બનશે? અવર આન્સર is એ. ફરીથી તત્વોના શોષણની ક્રિયાવિધિમાં અપદ્રવ્ય પથ અને સંદ્રવ્ય પથ માટેનો યોગ્ય વિકલ્પ. તો તત્વોને અનુલક્ષીને અપદ્રવ્ય થાય ત્યારે નિષ્ક્રિય રીતે, નિષ્ક્રિય એટલે વધારેથી ઓછી સાંદ્રતામાં, અને સંદ્રવ્ય થાય ત્યારે સક્રિય રીતે તત્વોનું શું થતું હોય છે? વહન થતું હોય છે. જુઓ ફોર્ટી સેવન્થ નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી યોગ્ય વિકલ્પને પસંદ કરવાનો. એટલે એક વિધાન કેવું હશે? સાચું, બાકીના ત્રણ કેવા હશે? ખોટા. જો અપદ્રવ્ય વહન એ સંદ્રવ્ય વહન કરતા કેવું છે? ઝડપી છે. સંદ્રવ્યમાં આ દ્રવ્યોનું વહન કોષોની વચ્ચે રહેલા કોષરસ તંતુ અથવા તો કોષ એક કોષમાંથી અન્ય કોષની અંદર દ્રવ્યનું વહન થશે. ખ્યાલ આવે છે તમને? સમજાય? આ વહન કરતા જે કોષની બહારની સપાટી કે આંતરકોષીય ઘટકો દ્વારા અથવા તો આંતરકોષીય અવકાશમાંથી જે વહન થાય એ વહનની સ્પીડ કેવી હોય? વધારે. એનો મતલબ આ વિધાન એ કેવું છે? સાચું છે. અન્ય ત્રણને ચેક કરીએ.
અપદ્રવ્ય વહન સંદ્રવ્ય વહન કરતા ધીમું હોય. અપદ્રવ્ય વહન એ સંદ્રવ્ય વહન કરતા કેવું કીધું? ધીમું. તદ્દન ખોટી વાત, કેમ કે આપણે આને તો સાચું કીધું, આ વિધાન તો ખોટું થઈ ગયું. અપદ્રવ્ય વહન એ સંદ્રવ્ય વહન બંનેમાં વહનનો દર સમાન હોય, ના બાપા, તો એ વિધાન આપણા માટે સાચું છે, તો એને અનુલક્ષીને આ ખોટું, અને એક પણ નહીં તો આવે જ નહીં. એટલે આપણા માટે આન્સર કોણ બની જશે? આપણો આન્સર થઈ જશે આન્સર નંબર એ, કે ભાઈ અપદ્રવ્ય વહન સંદ્રવ્ય વહન કરતા ઝડપી હોય છે. અડતાલીસમાં ખનિજ ક્ષારોના વહનનો યોગ્ય માર્ગ ઓળખો. જો સૌથી પહેલા ખનિજ ક્ષારો ક્યાંથી પ્રાપ્ત થાય? તો કે ભૂમિમાંથી, ક્લાસવાળી નહીં, રાઈટ? અહીંયા જુઓ તો કે ક્યાંથી ભાઈ? ભૂમિમાંથી. ભૂમિમાંથી ખનિજ દ્રવ્યોનું વહન થઈને ક્યાં આવ્યા? મૂળ રોમમાં. મૂળ રોમથી ક્યાં ગયા? અધિસ્તર. અધિસ્તરમાંથી ક્યાં ગયા? બાહ્યક. બાહ્યકમાંથી અંતસ્તરમાંથી પરિચક્ર, એમાંથી જલવાહક પેશી, અને જલવાહક પેશીથી વનસ્પતિના વૃદ્ધિ પામતા કે નિર્માણ પામતા ભાગો તરફ જાય. તો આપણા માટે આન્સર એ જ સાચો છે. તેમ છતાં ચેક કરીએ આપણે. ભૂમિ, ઓકે, મૂળ રોમ, મૂળ રોમથી અધિસ્તર, અધિસ્તરથી અંતસ્તર ડાયરેક્ટ આવે નહીં, પહેલા કોણ આવે? તો કે ફર્સ્ટ બાહ્યક આવે, બાહ્યક પછી કોણ આવે? અંતસ્તર આવે, પછી પરિચક્ર, પછી જલવાહક પેશી અને પછી એના વૃદ્ધિ પામતા ભાગો. એટલે અહીંયા મિસ્ટેક છે. ઓકે, બીજું ગોતો. ભૂમિ ત્યાંથી મૂળ રોમ, અધિસ્તર, અધિસ્તર પછી અહીંયા પણ એક નાનકડી મિસ્ટેક, અહીંયા આવશે બાહ્યક પહેલા આવશે, ઓકે, પછી અંતસ્તર, પછી કોણ આવશે? તો કે પરિચક્ર, પછી જલવાહક પેશી અને પછી વનસ્પતિના પરિપક્વ. હવે પરિપક્વ ભાગો નહીં, કોણ આવશે ત્યાં? નિર્માણ પામતા, વૃદ્ધિ પામતા ભાગો લખવું પડશે. આગળ ચોથું જો, એટલે અહીંયા બે જગ્યા પર ભૂલ છે, એક સ્ટાર માર્ક અહીંયા, એક સ્ટાર માર્ક આમાં અહીંયા. ભૂમિ, મૂળરોમ, અધિસ્તર, બાહ્યક. ઓકે, અધિસ્તર પછી કોને લઈ લીધું છે? બાહ્યક. ઓકે, ખ્યાલ આવે છે હા કે ના? અને બાહ્યક પછી કોણ? અંતસ્તર. અંતસ્તર પછી કોણ? પરિચક્ર. પરિચક્ર પછી કોણ? જલવાહક. પણ જલવાહક પછી અહીંયા મિસ્ટેક છે, જો મળી ગઈ હા કે ના? તો આ મેં ક્રોસ વેરીફાઈ કર્યું. શું કામ? તો કે મારો પહેલો પથ કેવો છે? સાચો. તો બીજા ત્રણ પોઈન્ટને પણ મેં જોયા. ઓગણપચાસ, ભૂમિનું કાર્ય ઓળખો. પાણીનો સંગ્રહ કરે, જમીન પાણીનો સંગ્રહ કરે, એમની વચ્ચે રહેલા અવકાશો. નાઇટ્રોજન સ્થાપન કરતા જીવન અન્ય સૂક્ષ્મજીવોને સંરક્ષણ આપે. યસ, એ ભૂમિની અંદર રહે છે. ભૂમિ વનસ્પતિને ખનિજ પ્રાપ્ત કરાવે કરાવે. તો ત્રણે ત્રણ સેન્ટેન્સ સાચા છે, એટલે આપણો આન્સર બનશે ઉપરના બધા જ. પચાસમો સવાલ, ખનિજો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ખનિજો વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે આવશ્યક છે છે. ખડકો તૂટવાથી તેમજ રક્ષણ પામવાથી વનસ્પતિના મૂળને ખનિજો પ્રાપ્ત થાય છે. રાઈટ? હા, રક્ષણ નથી, અહીંયા શબ્દ હું લખ્યો છે ક્ષરણ. ક્ષારણ થશે, પાણી હોય પાણી એ ખનિજોને ખેંચતું જશે, એને ઘસાતું જશે, ખનિજ દ્રવ્યોનું લાખો વર્ષોથી ક્ષરણ થશે, એ જ દ્રવ્ય નદીમાં જશે, નદી બે બાજુ પોતાનો કાપ ઠલવશે અને એના કારણે કાપવાળી જમીન સૌથી વધારે ફળદ્રુપ હોય છે. એનું કારણ આ છે, રાઈટ? બીજું, ખનિજોનું તૂટવું અને ક્ષરણ પામવાની ક્રિયા ભૂમિને દ્રાવ્ય આયનો અને અકાર્બનિક ક્ષારોથી સમૃદ્ધ કરે છે. સાચું, એટલે આપણા માટે આન્સર કોણ બનશે? ઉપરના બધા જ. ચાલો, ક્લિયર થઈ જાય છે મિત્રો. તો આની સાથે આપણે બેસિક્સ એમસીક્યુનો એક આ પાર્ટ પૂરો કર્યો. હવે આપણે એક નવા ટોપિક પર જવું છે, જ્યાં નાઇટ્રોજનના ચયાપચય વિશે આપણે વાત કરીશું. ત્યાં સુધી જય હિન્દ.
વંદે માતરમ.